किसी की मुस्कुराहटों पे हो निखार, किसी का दर्द मिल सके तो ले उधार, किसी के वास्ते हो तेरे दिल में प्यार, बस जीना इसी का नाम है. કોઇના ચહેરા પર ખુશી લાવી શકીએ, કોઈના માટે આપણે નિમિત્ત બનીએ, તે આપણું ઉત્તમ કર્મ છે. ઈશ્વરે જે આપ્યું છે એનાથી આપણે બીજાના દુઃખના ભાગીદાર બનીએ એ આપણી સાચી ભક્તિ છે. કોઈના જીવનમાં આપણે કરુણા, દયા રાખીને તેના પર પ્રેમ રાખવો એ આપણે માણસ બનવાને લાયક છીએ. જો બીજાનું દુઃખ જોઈને આપણને દુઃખ થાય ને, તો સમજવું કે ધરતી પરનો ફેરો વસૂલ છે અને આપણા હૃદયમાં રામ વસે છે. જીવનમાં ઈર્ષા નહીં, રાગદ્વેષ નહીં, હિંસા નહીં, સત્ય, પ્રેમ અને કરુણા જેનામાં વસે છે એ મનુષ્ય જેનામાં માનવતા હોવી, પરોપકારી જીવન હોવું એ જ જિંદગીની સાર્થકતા છે. આપણામાંથી કોઈ દુઃખી નહીં, પણ આપણામાંથી હસી શકે એ માણસ કહેવાય. કહે છે કે જો બીજા માટે નિસ્વાર્થ જીવી શકે, તેનું જીવન આપી શકે, એ સાચો માણસ કહેવાય. જીવ માત્રને પ્રેમ કરી શકે એ જીવ્યા કહેવાય. રાગ વગરનો વૈરાગ્ય અને તંત વગરના સાચો સંત એટલે માનવતાવાદી માણસ.